આવનારું વાવાઝોડું ગુજરાતમાં મચાવશે હાહાકાર. ગુજરાત નજીક અત્યારે દરિયામાં તોફાની પવનોની તીવ્રતા વધતી જોવા મળી રહી છે. અરબી સમુદ્રના ઊંડાણવાળા દરિયામાં લો પ્રેશર સિસ્ટમનું ભારે દબાણ. બંગાળની ખાડીના તટીય વિસ્તારોની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે નવી નવી સિસ્ટમનું ફરી એકવાર હલચલ વધી રહેલું જોવા મળી રહ્યું છે. ઘોર અંધારપટની વચ્ચે દરિયાની અંદર અત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટી અને ચોમાસાની તીવ્ર અસરો વધતી જોવા મળી રહી છે. દક્ષિણીય ભારતના તટીય વિસ્તારથી પૂર્વીય ભારતના બંગાળની ખાડીના વિસ્તારો અને દક્ષિણીય ભારતના ગુજરાતના વિસ્તારો સુધી સિસ્ટમનો મજબૂત ઘાતનો એક પટ્ટો લંબાયેલો જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો કે આ વિસ્તારની અંદર આવી રીતનું પરિભ્રમણ અત્યારે સિસ્ટમનું જોવા મળી રહ્યું છે અને આવનારું વાવાઝોડું ભયંકર તોફાની પવનની તીવ્રતા સાથે, જેમાં સ્પીડ 120થી લઈને 130 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે વાવાઝોડાની ઝડપની સાથે ગુજરાતમાં ફરી એકવાર રીતસરના આકાશ પાતાળ એક થતા હોય, ફરી એકવાર આભ ફાટતું હોય તેવા દ્રશ્યો ગુજરાતમાં જોવા મળવાના છે. વાવાઝોડાની અસરોના ભાગરૂપે ગુજરાતના અનેક જિલ્લાની અંદર ફરી એકવાર વરસાદની વકીઓ દર્શાવવામાં આવી રહી છે. હાલ સમુદ્રની અંદર હલચલ અને ફરી એકવાર તોફાન વધતું જોવા મળી રહ્યું છે. આજની રાત્રિ દરમિયાન ગુજરાતવાસીઓ ચેતી જજો. અનેક વિસ્તારોમાં આંધી તુફાન વંટોળની સાથે ભયંકર વીજળીના ચમકારા આજની રાત્રિ દરમિયાન જોવા મળવાના છે. સાથે સાથે ચાલી રહેલા અત્યારે ગુજરાતમાં નવા નક્ષત્ર એટલે કે કૃતિકા નક્ષત્રની અંદર પણ સિસ્ટમ અને વાવાઝોડાની અસરો ગુજરાત ઉપર પોતાનું દબાણ દર્શાવતા જોવા મળવાના છે. કમોસમી વરસાદના પગલે ગુજરાતની અંદર અનેક ખેડૂતોનું ભારે નુકસાન થતું જોવા મળવાનું છે. પાછલા 10 દિવસની અંદર વરસેલા વરસાદના પગલે ગુજરાતની અંદર અત્યારે ભયંકર નુકસાન થયેલું જોવા મળી રહ્યું છે અને ફરી એકવાર આવનારી 20 તારીખથી લઈને આવનારી 27 તારીખ દરમિયાન નવા વાવાઝોડાને લઈને પણ ગુજરાત માટે મોટી ચેતવણી આપવામાં આવી રહી છે. સાથે સાથે ચોમાસાની એન્ટ્રી અત્યારે અંદમાન નિકોબારના તટીય વિસ્તારોમાં જોવા મળી રહી છે અને આવનારી 27 તારીખ દરમિયાન ચોમાસું દક્ષિણીય ભારતના તટીય વિસ્તારો, જેમાં કેરળના વિસ્તારોની અંદર આ વર્ષનું ચોમાસું દસ્તક આપતું જોવા મળવાનું છે. ચોમાસાની એન્ટ્રીની સાથે દેશની અંદર મદુરાઈ, બેંગલુરુ, બેંગલવીના તટીય વિસ્તારથી લઈને મદુરાઈના પંથકોમાં, સાથે સાથે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં, ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ અને નાગપુરના વિસ્તારોની અંદર પણ આંધી તુફાન વંટોળની સાથે ભયંકર તોફાની પવનો સાથે મેઘરાજાનું ભયંકર જોર અનેક વિસ્તારોમાં જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, ફરી એકવાર છત્રી અને રેઇનકોટ કાઢીને તૈયાર રહેજો, કારણ કે આવનાર 7 દિવસમાં કમોસમી વરસાદ અને માવઠાનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે અને આ નવા રાઉન્ડના પગલે ગુજરાતની અંદર આજથી લઈને આવનાર 10 દિવસની અંદર ભારે વરસાદ વરસવાની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. અને જો સૌથી વધારે તારીખોની માહિતી મેળવવામાં આવે તો ગુજરાતની અંદર ખાસ કરીને 23 તારીખ, 24 તારીખ, 25 તારીખ, 26 તારીખ અને આવનારી 27 તારીખ સુધીમાં વાવાઝોડાની ભયંકર અસરો ગુજરાત પર વધતી જોવા મળવાની છે. હાલ ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસરના પગલે આજની રાત્રિથી વાતાવરણની અંદર મોટા પલટાવની શરૂઆત જોવા મળવાની છે. માવઠાના નવા રાઉન્ડના પગલે ગુજરાતમાં આવનાર 7 દિવસ અતિ ભયંકર સાબિત થતા જોવા મળવાના છે. અને અત્યારે ગુજરાતની અંદર ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમ વહેલી સવાર અને મોડી રાત્રિ દરમિયાન ગુજરાતમાં ઠંડક છવાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. પરંતુ બપોર દરમિયાન ગુજરાતની અંદર ભયંકર ગરમી અને રાજ્યની અંદર બફારાનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે. આમ ચાલી રહેલા ડબલ ઋતુના પગલે ગુજરાતમાં ફરી એકવાર સિસ્ટમ અને વાવાઝોડાનું ભયંકર જોર આજથી લઈને આવનાર 7 દિવસની અંદર ગુજરાતમાં જોવા મળવાનું છે. તો વાવાઝોડાની દિશા કઈ તરફ દર્શાવવામાં આવી રહી છે, કયા કયા વિસ્તારની અંદર વાવાઝોડાની ગતિવિધિઓ કેવી રહી છે તેની માહિતી મેળવીએ તો જો ખાસ કરીને આવનારી 20 તારીખથી આ વાવાઝોડું દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર એન્ટ્રી કરતું જોવા મળવાનું છે, જેને લઈને 20 તારીખના રોજ મદુરાઈ, બેંગલુરુ અને બેંગલુરુના તટીય વિસ્તારની અંદર વાવાઝોડું લો પ્રેશર સિસ્ટમની અંદર પરિવર્તિત થતું જોવા મળવાનું છે. હવાના હળવા દબાણમાંથી લો પ્રેશર બનીને દક્ષિણીય ભારતના તટીય વિસ્તારમાંથી ચોમાસું ધીરે ધીરે અરબ સાગરના માધ્યમ થકી બેંગલુરુને મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં આવનારી 22 તારીખ સુધીની અંદર પહોંચતું જોવા મળવાનું છે, જેમાં લો પ્રેશરના એરિયામાંથી ડીપ ડિપ્રેશનની અંદર આ નવી સિસ્ટમ પરિવર્તિત થતી જોવા મળવાની છે. અને જેમ જેમ સિસ્ટમ અત્યારે લો પ્રેશરમાંથી ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થશે તેમ તેમ સિસ્ટમનું પરિભ્રમણ હજી પણ ભયંકર સ્વરૂપ ધારણ કરતું જોવા મળવાનું છે. અને ખાસ કરીને 23 તારીખની રાત્રિ દરમિયાન ગુજરાતના તટીય વિસ્તારો, જેમાં દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં વાવાઝોડાની ઝડપ વધતી જોવા મળવાની છે. વાવાઝોડાની ઝડપની સાથે ગુજરાતમાં ફરી એકવાર અંધકાર પટ ફેલાતો જોવા મળવાનો છે. 27 તારીખથી લઈને 26 તારીખ આમ ગુજરાતની અંદર 26 અને 27 તારીખ દરમિયાન ભયંકર આંધી, તુફાન, વંટોળ અને વાવાઝોડાની તીવ્ર ગતિવિધિને લઈને આ સંપૂર્ણ વિસ્તારમાં મજબૂત ઘેરાવો બનતો જોવા મળવાનો છે. આમ ગુજરાતની અંદર આ નવા વાવાઝોડાની અસરને લઈને 23 તારીખથી આવનારી 27 તારીખમાં ભયંકર અને તોફાની પવનની આગાહી કરવામાં આવી રહી છે. આજની રાત્રિ અને આવતીકાલ દરમિયાન પણ ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તારો અને મધ્ય ગુજરાતના વિસ્તારમાં સિસ્ટમનું ભારે દબાણ વધતું જોવા મળવાનું છે. અને અત્યારે લાઈવ સિસ્ટમની માહિતી મેળવે તો મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર અત્યારે સિસ્ટમનું પરિભ્રમણ તીવ્ર બનીને અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે, જેમાં લુણાવાડાના વિસ્તારથી ગોધરાનો વિસ્તાર, બોડેલી, દાહોદ, છોટા ઉદેપુર, નડિયાદથી લઈને વડોદરાના વિસ્તારની અંદર આજની રાત્રિ દરમિયાન આકાશ પાતાળ એક થતું હોય તેમ આંધી, તુફાન, વંટોળ અને ભયંકર તોફાની પવનોની તીવ્રતા અને વીજળીના ચમકારાની સાથે આજની રાત્રિ દરમિયાન આ વિસ્તારોમાં ભારે દબાણ વધતું જોવા મળવાનું છે. સાથે સાથે ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતના જિલ્લાઓને લઈને સવિસ્તૃત અપડેટ આપવામાં આવી છે, જેમાં કયા કયા જિલ્લાની અંદર કેવો વરસાદ જોવા મળી શકે છે અને કયા વિસ્તારની અંદર કેવા પ્રકારનું એલર્ટ અને આવનારી 24 તારીખની અંદર કે 24 તારીખ સુધીની અંદર ગુજરાતની અંદર કેવું હવામાન જોવા મળશે જેની પણ વિગતસર અપડેટ જાહેર કરવામાં આવી રહી છે. દર્શક મિત્રો, ફરી એકવાર બિસ્તરા પોટલા બાંધી લેજો. મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ ભારતીય મોસમ વિભાગ દ્વારા ગુજરાત માટે ફરી એકવાર ચેતવણી સ્વરૂપ ભયંકર અને તોફાની આગાહી કરવામાં આવી રહી છે અને નવી આગાહીના પગલે ગુજરાતમાં આજથી લઈને આવનારી 24 તારીખ સુધીની અંદર વાતાવરણની અંદર સતત મોટા પલટાવ, આંધી તુફાન વંટોળ, તોફાની પવનની તીવ્રતા અને વીજળીના કડાકા ભડાકા સાથે ફરી એકવાર ગુજરાત ઉપર ઘોર અંધારપટવાળા વાદળો ફાટતા જોવા મળવાના છે. જેમાં પણ ખાસ કરીને ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર અત્યારે નવી નવી સિસ્ટમનું તીવ્ર દબાણ અને સિસ્ટમનું જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. આવનારા ચોમાસા પહેલા અત્યારથી જ રાજ્યની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી અને ચોમાસાની ગતિવિધિઓ તીવ્ર બનતી જોવા મળી રહી છે, જેને લઈને અનેક જિલ્લાની અંદર હવામાનની અંદર ઓચિંતાના પલટાવ આવતા જોવા મળી રહ્યા છે અને આવનારી 24 તારીખ સુધીની અંદર ગુજરાતના હવામાનમાં ઘોર અંધારપટવાળા નવી નવી સિસ્ટમના ભયંકર વાદળો ઘેરાતા જોવા મળવાના છે અને જેને લઈને સંપૂર્ણ ગુજરાત ઉપર આંધી તુફાન વંટોળ સાથે ભયંકર મેઘગર્જના અને તોફાની પવનોની તીવ્રતા સાથે રાજ્યમાં વાદળો ફાટવાને લઈને મેઘગર્જના થવાને લઈને રીતસરની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. જેમાં આજની રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોથી લઈને મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં સિસ્ટમનું ભયંકર અસર અને સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનીને હાહાકાર મચાવતું જોવા મળી શકે છે. નવી આગાહીને લઈને દક્ષિણીય ગુજરાતની અંદર તટીય વિસ્તારોમાં અત્યારે ભારે જોર વધતું જોવા મળી રહ્યું છે અને શું નવી આગાહી કરવામાં આવી છે તો ગુજરાતની અંદર આજની રાત્રિ દરમિયાન છૂટાછવાયા સ્થળોની અંદર મેઘગર્જનાની સાથે સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી મિત્રો કરવામાં આવી રહી છે. સાથે સાથે જો પવનની તીવ્રતાની માહિતી મેળવે તો ગુજરાતની અંદર 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં આંધી તુફાન વંટોળ સાથે પવન ફૂંકાતો જોવા મળવાનો છે. જેમાં દક્ષિણીય ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના વાતાવરણમાં ઓચિંતાના મોટા પલટાવની શરૂઆત જોવા મળી રહી છે. જેમાં જિલ્લાઓની વિગતસર માહિતી મેળવીએ તો દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારમાં અત્યારે સિસ્ટમનું ભારે દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. પ્રી મોન્સૂન એક્ટિવિટી અને વાવાઝોડાની અસરોના પગલે અત્યારે ભરૂચના વિસ્તારથી નર્મદાનો જિલ્લો, સુરતના વિસ્તારથી તાપી, ડાંગના ક્ષેત્રોથી નવસારી, વલસાડના જિલ્લાથી લઈને ડાંગના વિસ્તારોની સાથે સાથે દમણ અને દાદરાનગર હવેલીના આમ દક્ષિણીય ગુજરાતના સાતે સાત જિલ્લાની અંદર આજની રાત્રિથી આવનાર 2 દિવસમાં આંધી, તુફાન, વંટોળ અને પવનોની તીવ્રતા સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ફરી એકવાર હળવાથી મધ્યમ વરસાદ વરસવાની મોટી ચેતવણી અને આગાહી દર્શાવવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના જિલ્લાની અંદર પણ વડોદરાના વિસ્તારથી છોટા ઉદયપુર, પંચમહાલના વિસ્તારથી દાહોદના વિસ્તારની અંદર અને મહીસાગરના જિલ્લામાં આજની રાત્રિથી સિસ્ટમનું ભારે જોર ગુજરાત ઉપર વધતું જોવા મળવાનું છે અને આવનારી 48 કલાકની અંદર દક્ષિણીય ગુજરાતની સાથે સાથે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ તોફાની પવનો અને વીજળીના ચમકારા વધતા જોવા મળવાના છે. ઉત્તરીય ગુજરાતની અંદર સાબરકાંઠા, અરવલ્લીના વિસ્તારોમાં ફરી એકવાર વાદળો ફાટતા જોવા મળવાના છે. આમ ખાસ કરીને દક્ષિણીય ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં મેઘગર્જનાની સાથે તોફાની પવનોની તીવ્રતા સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાને લઈને યલો એલર્ટ અને ગુજરાત માટે ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે આવનાર 2 દિવસની અંદર દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં સતત સિસ્ટમનું ભારે દબાણ બનતું જોવા મળવાનું છે. પરંતુ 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 ખાસ કરીને દર્શક મિત્રો, આવનારી 22 તારીખથી ગુજરાત ઉપર ઘોર અંધકાર અને આવી રહેલા વાવાઝોડાની અસરો ગુજરાત ઉપર તીવ્ર બનતી જોવા મળવાની છે. વધી રહેલા વાવાઝોડાની અસરને લઈને સૌરાષ્ટ્રનો વિસ્તાર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં 22 તારીખથી મેઘરાજા ધબધબાટી બોલાવતા જોવા મળવાના છે અને 23 તારીખના રોજ સંપૂર્ણ ગુજરાતના વાતાવરણની અંદર ઘોર અંધારપટ અને વાવાઝોડું ભૂક્કા બોલાવતું હોય તેમ કચ્છના વિસ્તારોમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, અહેમદાબાદ, સુરેન્દ્રનગર, મોરબીના ક્ષેત્રોની અંદર તેવી જ રીતે સાથે સાથે જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢના વિસ્તારથી લઈને રાજકોટના વિસ્તારની અંદર, સુરેન્દ્રનગરના વિસ્તારથી ભાવનગર અને ગીર સોમનાથના વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતની અંદર ભરૂચના વિસ્તારથી નર્મદા, સુરતના વિસ્તારથી તાપી, નવસારીના વિસ્તારોથી લઈને ડાંગ અને વલસાડના વિસ્તારની અંદર મોટા પલટાવ સાથે મેઘરાજા ધબધબાટી બોલાવતા જોવા મળી શકે છે. તો તે ઉપરાંત મધ્ય ગુજરાતના જિલ્લાની અંદર અહેમદાબાદનો વિસ્તાર, ખેડા, આણંદના વિસ્તારથી મહીસાગર, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર અને દાહોદના પંથકમાં આવનારી 23 તારીખથી ગુજરાતની અંદર ભયંકર અંધકારવાળા વાદળો અને વાવાઝોડું ગુજરાતની અંદર ભયંકર અસરો દર્શાવતું હોવાને લઈને આવનારી 23 તારીખથી ગુજરાત ઉપર રીતસરનું હાહાકાર મચતું જોવા મળવાનું છે, જે આવનારી 24 તારીખ સુધીની અંદર ગુજરાતમાં પોતાની અસરો દર્શાવશે. જે બાદ ગુજરાતની અંદર નવી નવી આગાહીની અત્યારે હવામાનની લાઈવ અપડેટને લઈને 24 તારીખ, 25 તારીખ, 26 તારીખ અને 27 તારીખના રોજ વાવાઝોડું ગુજરાત ઉપર ભયંકર અસરોની સાથે આંધી, તુફાન, વંટોળ સાથે ભારે વરસાદ વિખેરતું જોવા મળી શકે છે.